સાબરકાઠાના ઈડરમાં એક આપઘાતનો મામલો સામે આવ્યો છે ત્યારે ઈડરના યુવાનને તેના સમાજના શખ્સો દ્વારા મારી નાખવાની ધમકી આપતા દવા પીધી હોવાની ઘટના સામે આવી છે યુવાનને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે હતો ત્યારબાદ સારવાર દરમિયાન મોત નિપજ્યું છે ત્યારે હિંમતનગર સિવિલમાં માં મોત થતા પરિવારજનોએ પોલીસ પાસે ન્યાયની ની માગણી કરી છે તેમજ ધમકી આપનારા સમાજના આગેવાનો સામે કાર્યવાહીની ની માગણી કરી હતી પોલીસ દ્વારા કાર્યવાહી ત્યાં સુધી મૃતદેહ ન સ્વીકારવાની પણ મારા પતિ વિશે નિર્ભા મીટિંગમાં ગયા હતા ત્યાં બબાલ થઈ હતી બબાલમાં ત્યાં મારા મારી ઝપાઝપી થઈ હતી ત્યાં એ લોકોને સમાધાન કરવાનું કીધું તો ના કર્યું એ લોકો પાછા ઈડર આવ્યા ઈડર આવીને સમાધાન કરવાનું કીધું પણ ના પાડી એ લોકો કહે છે કે તમે ઈડર વરા ખાલી માફી માગો અને હું વિડીયો વાયરલ કરું એ વિડીયો આખા સમાજમાં ફેરવું પછી આ લો ના સમાજવાળા લોકોએ ના પાડી કે અહીંયા મને કરું નથી પછી એ લોકો પાછા જતા અને પાછા થોડી વાર પાછા સમાચાર આવ્યા એ લોકો ગયા નથી બીજી ગાડી ભરીને એ લોકો જલપા નામની એક છોકરી હતી એમાં આર્યન રોહિત રોહિત અશોકભાઈ સંજયભાઈ એ બધા એવા સાત જણા બધા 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 આવ્યા હતા મારવા માટે હથિયારો લઈ લઈ આવ્યા આયા હતા બધા

ખેડ્રમમાં જનરલ મિટિંગ હતી જનરલ મિટિંગના અંદર સામાન્ય બોલાચાલી ત્રણ અઢીથી ત્રણના વાગેના ગાળામાં થઈ હતી તેમાં રાકેશ ભાટિયા પછી ધવાલ અને જીગ જીગર અને સાહિલ આ ચાર જણને લાફા આપીમાં માર માર્યો તેમાં અમે ઈડર ઈડર ખાતે આવી ગયા ઈડર ખાતે આવ્યા પછી એવો સાંજે સાડા છથી સાતના ગાળામાં બે ગાડીઓ ભરીને ઈડર આવ્યા અને સરપ્રતાપની પાછળ ગાયત્રી મંદિર પાછળ બાજુમાં તેઓ આવીને ઉભા રહ્યા અને સમાજના કાર્ય જન સમાજના આગેવાનોને એમને બોલાયા અને એ ચાર જણને અમારી સમક્ષ માફી માગાવો એમ બોલાયા અને પગે પડો એમ કીધું એમ કીધું આને પરંતુ અમારા સમાજના બધા વડીલો અમને મળ્યા પાછા કે તમે માફી માગી લો તો આ વાધી પૂરું થઈ જશે પણ અમે ત્યાં ગયા પછી યુવાનો ઉગ્ર સ્વભાવ જોતા અને એમને એમ કીધું અમને કે તમારો વિડીયો વાયરલ કરશું આખા સમાજમાં બારેસીમાં ફેરવશું અને માફી માગતો આખો વિડીયો બારેસીમાં ફેરવશું એટલે બારેસી સમા ઈડર સમાજે ના પાડતા ઉગ્ર સ્વભાવ કરતાં એમને કીધું કે ઘેર અથવા તમારા દુકાને જાનથી મારી નાખવાની ધમકી આપી અને સામા ટોર્ચર કરતા ભાટિયા રાકેશભાઈ અઠ્યાવીસ અઠ્યાવીસ પોંચ ના રોજ સવા સવારે નવથી દસ સાડા નવથી દસના ગાળામાં દવા પી ગયેલા હતા દવા પીધા પછી દસ વાગે ઈધર સિવિલમાં અમે ટ્રીટમેન્ટ માટે લઈ ગયેલા ટ્રીટમેન્ટ લઈ ગયા પછી એમને ગઢવી સાહેબના રૂબરૂમાં જુબાની આપી હતી કે ઊંચી દનાલવાળાએ મને દબાણ ધાક ધમકીને દબાણ કરીને મારવાની ધમકી આપી છે તેથી હું એવાના ત્રાસથી દવા પી ગયો છું અને ત્યાંથી અમને રિફિલ હિંમતનગર સિવિલમાં કરે હિંમતનગર સિવિલમાં પોલીસની કોઈ કાર્યવાહી ન થતાં આઠ દિવસે રાકેશ ભાટીયા આજ રોજ મૃત્યુ પામેલ છે એ દિવસે અમે રાતે છવ્વીસ છવ્વીસ પોચ રાતે એક વાગે છવ્વીસ ચાર છવ્વીસ હા છવ્વીસ ચાર છવ્વીસ ચારના દિવસ રાતે એક વાગે અમે પોલીસ ફરિયાદ કરી લીધી તો એનું સંધાનમાં હજી દસ દિવસ થયા તો બી કોઈ કાર્યવાહી થઈ નથી અમારી એફઆઈઆર ફાટી નથી માગણી નહીં થાય શું કરશું માગણી નહીં થાય તો અમે ધરણા કરશું જ્યાં સુધી અમારી એફઆઈઆર નહીં ફાટે ત્યાં સુધી અમે આની લાશ ઓથી લઈ જવાના નથી શું નામ તમારું ફાટીયા અતુલકુમાર રામાભાઈ